ભરૂચના કેલોદ ગામ નજીક પુલવાડી મેલડી માતાના મંદિરે પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
ભરૂચ બાયપાસ ચોકડીથી આમોદ જંબુસર તરફ જવાના રોડ ઉપર ત્રીસ કિમીના અંતરે રોડ ઉપર જ કેલોદ ગામ નજીક ભૂખી ખાડીની બરાબર બાજુમાં પુલવાડી મેલડી માતાનું મંદિર આવેલું છે અને આ મંદિર માત્ર રવિવાર અને મંગળવારે જ ભક્તો માટે દર્શન અર્થે ખુલ્લું મૂકવામાં આવે છે અને બે દિવસ ભક્તો ગુજરાતભરમાંથી માતાજીના દર્શન કરવા સાથે પોતાની બાધા પૂર્ણ કરવા માટે આવતા હોય છે. પરંતુ આ મંદિરનું મહત્વ આસો નવરાત્રિમાં પણ ખૂબ જ મહત્વનું માનવામાં આવ્યું છે અને આ મંદિરની સ્થાપના પણ આસો નવરાત્રિ દરમિયાન જ થઈ હતી અને આ મંદિરમાં ભૂખી ખાડીના પાણીમાં ઓડ સમાજની એક દીકરીને ડૂબાડીને મારવામાં આવતી હતી અને તે જ સમયે માતાજી પ્રગટ થયા હતા અને ત્યારથી જ ઓડ સમાજના કુળદેવી ગણાતા મેલડી માતાનું સ્વપ્ન સમાજના આગેવાનને આવ્યું અને પુલવાડી મેલડી માતા ભૂખી ખાડીમાં બિરાજમાન છે અને એટલા માટે જ ભક્તો માટે પણ મંદિર આસ્થાનું કેન્દ્ર બની ચૂક્યું છે.
આમ કહેવામાં આવ્યું છે લોકવાયકા પ્રમાણે કે ભાઈ, અહીંયા માતાજી કોઈક વસ્તુ એવી ઘટના ઘટી હતી, તેના કારણે અહીંયા એમને પુલવારી માતા જે ભૂખી નદી છે ત્યાં એમને કંઈક કારણોસર એ ડૂબાડવામાં આવી, મારી નાખવામાં આવ્યા હતા. ત્યાર પછી એ સતી થઈને સપનામાં આવી અને બધાને જે કોઈ મનોકામના માનતા રાખે છે બધાની મનોકામના માનતા પૂરી પણ થાય છે અને બધા સારી રીતે અહીંયા માતાજીના દર્શન કરે છે અને અહીંયા વ્યવસ્થા પણ બધી સારી ઓડ સમાજ દ્વારા કરવામાં બી આવી છે અને અત્યારે એક બહુ મોટું મંદિરનું નિર્માણ પણ થઈ રહ્યું છે અહીંયા. અને ઓડ સમાજમાં પછી ઓડ સમાજનો પણ એમાં બહુ મોટો ફાળો છે. ત્યાર પછી તમામ લોકો જે કંઈ આવે મંદિર આવે એમનો બી બહુ મોટો મોટો ફાળો છે.
આસો નવરાત્રિમાં મંદિરનો પાટોત્સવ મનાવવામાં આવે છે. આસો નવરાત્રિના છઠ્ઠા નોરતે પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે મંદિરને વિશેષ ફૂલોનો શણગાર કરવા સાથે માતાજીને પણ શણગાર કરવામાં આવ્યો હતો અને આ મંદિરે પાટોત્સવને લઈ વિશેષ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરનું નવનિર્માણ કાર્ય પણ કરવામાં આવી રહ્યું છે. આ મંદિરની બાજુમાં જ એક ભૂખી ખાડી પણ પસાર થાય છે અને ભૂખી ખાડી નજીક પુલવાડી મેલડી માતાનું એક નાનકડું મંદિર એટલે કે ડેરી આવેલી છે અને આ ડેરીમાં પણ હજારો ભક્તો શ્રદ્ધા કરી રહ્યા છે અને એવું પણ માનવામાં આવે છે આ ભૂખી ખાડી ભરપૂર થાય અને મંદિર ગરકાવ થાય તો પણ આજ દિન સુધી ભૂખી ખાડીમાં રહેલું મંદિર આખું ડૂબી જાય છે, છતાં પણ આજ દિન સુધી આ મંદિરને કોઈ પણ જાતની ખરોચ આવી નથી અને આ મંદિરમાં મેલડી માતા હાજરા હાજર હોવાનું માનવામાં આવે છે. કેલોદ નજીકના પુલવાડી મેલડી માતાના મંદિરે માત્ર ભરૂચ જિલ્લાના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરમાંથી ભક્તો દર્શન અર્થે આવે છે અને સૌથી વધારે દક્ષિણ ગુજરાત તરફના ભક્તો પુલવાડી મેલડી માતાના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવે છે અને આ મંદિર માત્ર રવિવાર અને મંગળવારે જ ખુલ્લું રહે છે, જેનું દર્શન કરવાનો લાભ ભક્તો પણ લઈ રહ્યા છે અને આ કેલોદ મંદિરનું પણ વિશેષ મહત્વ રહ્યું છે.
અમારા અમને અમને મેલડીમાં પર બહુ વિશ્વાસ છે અને અમે બાધા મૂકવા આવીએ છીએ અને રવિવારે મંગળવારે અમે માતાજીને રવિવાર ભરવા બી આવીએ છીએ અને અહીંયા માતાજીને સુખડીનો પ્રસાદ ચડે છે, લાપસીનો પ્રસાદ ચડે છે અને મા બધાની મનોકામના બહુ પૂર્ણ કરે છે અને અહીંયા ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટે છે રવિવારે અને મંગળવારે. જય માતાજી.
જય માતાજી. અહીં કેલોદ નજીક ફૂલવાડી મેલડી માતાનું મંદિર આવેલું છે. હું દર રવિવાર અને મંગળવારે દર્શન કરવા માટે આવું છું. અહીં માતાજીનું ઘણું મહત્ત્વ છે. અહીં ભક્તોની મનોકામના પૂરી થાય છે અને આજે પણ મંદિરનો પાટોત્સવ હતો. અમે અહીં દર્શન કરવા માટે આવ્યા છીએ અને અમને ખૂબ જ સારું લાગ્યું છે.
આજ રોજ માતાજીનો પાંચમના દિવસે, આસો સુદ પાંચમના દિવસે માતાજીનો અમારે અહીંયા અહીંયા મહાયજ્ઞ હોય છે, ભંડારો હોય છે, માતાજીનો મહાપ્રસાદનું આયોજન હોય છે. સમસ્ત ભક્તો ગુજરાતભરના જેટલા રાજ્યો છે આપણા ગુજરાતના, એમાંથી હૈદરાબાદથી ને અમુક અમુક પબ્લિક આવે છે બાધા કરવા, અમુક ગુજરાતના તો બધા ગુજરાતના પબ્લિક આવે છે અમારે, અને પોતપોતાની રીતે બાધાઓ લે છે માતાજીની, મા કાર્ય કરે છે અને પબ્લિક આવે છે, ભક્તો આવે છે અને મા સૌનું કલ્યાણ કરે માતાજી.